મિત્રો, ભલે ગમે તે થઈ જાય, પણ આજે છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ શુક્રવારે નવરાત્રિના પાંચમા દિવસે માત્ર એક લસણ અને ખીલીનો ઉપાય કરી લેજો. આ તિથિ જે આસો મહિનામાં આવતી સૌથી મોટી તિથિ શારદીય નવરાત્રિ છે અને એનું બહુ મોટું અને ખાસ મહત્વ હોય છે. જો ક્યારે મોકો મળી જાય તો તમારે લોકોએ ખીલી અને લસણ લઈને બહુ નાનો એવો ઉપાય કરવાનો છે. આ બંનેનો સંયોગ બહુ ઓછો આવે છે. સાથે જ આ દિવસે તમારે એક ખીલી અને લસણવાળો ઉપાય તો જરૂરથી કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં ફક્ત એક વાર આવે છે. અને દોસ્તો, તમે બધા જાણો છો કે શારદીય નવરાત્રિનો જો કોઈ સૌથી મોટો ઉપાય હોય તો તે ખીલી અને લસણવાળો ઉપાય છે. તો દોસ્તો, નવરાત્રિના પાંચમા દિવસે તમારે લોકોએ આ ખીલી અને લસણ લઈને બહુ નાનો એવો ઉપાય કરવાનો છે. બહુ બધા લોકો હશે જેમને આ ઉપાય નહીં કર્યો હોય, મતલબ કે આખું વર્ષ નીકળી ગયું, એમણે કોઈ પણ દિવસે આ ખીલી અને લસણવાળો ઉપાય ન કર્યો હોય. પણ દોસ્તો, તમારી પાસે એક પહેલો મોકો બચ્યો છે, જે છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ શુક્રવારે નવરાત્રિના પાંચમા દિવસે છે. આ દિવસે તમારે લોકોએ આ ઉપાય જરૂરથી કરી લેવાનો છે. ભલે તમે આખા મહિનામાં ઉપાય ન કર્યો હોય, પણ જો તમે આસો મહિનાની નવરાત્રિના ત્રીજા દિવસે આ ઉપાય કરી લીધો તો તમને આ ઉપાય કરવાનું એવું ફળ મળશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. એટલે જ તમે લોકો આ ઉપાય એકવાર જરૂરથી કરી લેજો, જેથી તમારા હાથમાંથી આ મોકો જતો ન રહે અને તમને આ ઉપાય કરવાનું ફળ મળી શકે. આ ઉપાય પંડિતજીએ પોતાની હમણાંની જ શ્રી શિવ મહાપુરાણની કથામાં બતાવ્યો છે. જે આ ઉપાય આજે અમે તમને બહુ સારી રીતે સમજાવવાના. આ વિડિયો જોયા પછી આ ઉપાયને સમજવા માટે તમારે બીજો કોઈ વિડિયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો ઉપાય શરૂ કરીએ. જુઓ, આ આસો મહિનાની નવરાત્રિનો પાંચમો દિવસ એટલો ખાસ હોય છે, એટલો મહત્વપૂર્ણ હોય છે. એવું જોવામાં આવ્યું છે કે ક્યારે ક્યારે મોટી મોટી પૂજાપાઠ અને અનુષ્ઠાથી જે મનોકામના પૂરી નહીં થતી, તે આસો મહિનાની નવરાત્રિના પાંચમો દિવસે એક નાનકડો ઉપાય કરવાથી જ તમારી મારી મનોકામના પૂરી થઈ જાય છે. અને બહુ બધા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને એમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂર મળ્યું છે. જો તમે લોકો પણ આ ઉપાય કરવા માંગતા હો તો તમે આ ઉપાયને પહેલા સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે અને આ ઉપાય કરી લેવાથી તમારા ઘરમાં ભલે ગમે તે પ્રકારનું દુઃખ અને તકલીફ કેમ ન ચાલતી હોય, તમને એનું કારણ પણ નથી ખબર કે ભાઈ આ તકલીફ કયા કારણથી ચાલી રહી છે, એનું ગમે તે કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે, કોઈપણ જાતનો મંગળ દોષ પણ હોઈ શકે છે. તો આ દિવસે તમારે લોકોએ આ ઉપાય કરી લેવાનો છે. આ એક એવો ઉપાય છે જેને જો કોઈ ખાસ દિવસે કરવામાં આવે તો ભાઈ એ ખાસ દિવસનું જે ફળ છે તો આપણને મળે જ છે. પણ આપણે એ દિવસે આ ઉપાય કર્યો છે તો આપણને એનાથી પણ મોટું ફળ મળે છે અને ફળ બહુ જલ્દી મળે છે, કારણ કે તમે આ ઉપાય બહુ મોટા અને ખાસ દિવસે કરી રહ્યા છો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ, પણ એનાથી પહેલા તમારે લોકોએ એ જાણવું જરૂરી છે કે આખરે ઉપાય કયા સમયે કરવાનો છે, કોને કરવાનો છે અને કેવી રીતે કરવાનો છે. તો ચાલો અમે આગળ તમે વિડીયોમાં એક એક કરીને બતાવી દઈએ. પણ એનાથી પહેલા જો તમે લોકો અમારી મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હો અથવા મારો અવાજ આજે પહેલીવાર સાંભળી રહ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને આ વિડીયોને લાઇક કરીને કમેન્ટ બોક્સમાં શ્રી શિવાય નમસ્તુભ્યમ નમઃ શિવાય જરૂર ટાઈપ કરી દેજો. તો દોસ્તો, આ ખીલી અને લસણવાળો ઉપાય આપણે આ નવરાત્રીના પાંચમા દિવસે કેવી રીતે કરવાનો છે, કોણે કરવાનો છે, કયા સમયે કરવાનો છે અને ક્યાં કરવાનો છે, આ બધા સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. અને જે આ વિડીયો જોશે ભાઈ, એને ખીલી અને લસણવાળો ઉપાય જરૂર કરવો જોઈએ, કારણ કે આ દિવસે પીપળાના પાનનું પણ બહુ મોટું અને ખાસ મહત્વ હોય છે. અને વાત આવે ખીલી અને લસણવાળા ઉપાયની તો એ સોનામાં સુગંધ ભળવા જેવી વાત થઈ જાય છે અને આ બુધવારનો એક બહુ મોટો ઉપાય બની જાય છે. તો હવે દોસ્તો, આ ખીલી અને લસણવાળો ઉપાય આખરે કરવાનો કોને છે? સૌથી પહેલા આપણે એ વાત જોઈ લઈએ. તો જુઓ, ઘરની જે મોટી માતાઓ બહેનો હોય છે એ માતાઓ બહેનોમાંથી કોઈ પણ એક મોટી માતા બહેન આ ઉપાય કરી શકે છે. અને દોસ્તો, જો તમે ચાહો તો તમારા ઘરમાંથી બધા સભ્યોને પણ આ ઉપાય કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ મનોકામના છે, પોતાનું કોઈ દુઃખ અને તકલીફ છે જે પોતાના માટે જ કરવા માંગે છે આ ઉપાયને, તો તે પોતે પોતા પોતાના માટે પણ કરી શકે છે. બાકી જો ઘરમાંથી કોઈ એવું છે જે પોતાની આખા ઘર પરિવારની સુખ શાંતિ માટે ઉપાય કરવા માંગે છે તો ભાઈ એ પણ કરી શકે છે. એમાં પણ કોઈ વાંધા જેવી વાત નથી. કહેવાનો મતલબ એ છે કે આ ઉપાય દરેક સભ્ય પણ કરી શકે છે અને આખા ઘર પરિવારના સભ્યો માટે ઘરની મોટી માતાઓ બહેનોમાંથી કોઈ એક માતા બહેન પણ કરી શકે છે. માતાઓ બહેનો જો ઘરમાં હાજર ન હોય અથવા ઉપાય ન કરી શકતી હોય તો પછી ઘરનો કોઈ મોટો સભ્ય પણ આ ખીલી અને લસણવાળો ઉપાય કરી શકે છે, ભલે પછી તે પુરુષ જે કેમ ન હોય, એમાં કોઈ પણ વાંધા જેવી વાત નથી.
ત્યાર પછી દોસ્તો, જે બીજો પ્રશ્ન સામે આવે છે તે એ છે કે આ ઉપાયને લઈને કે આખરે આ ઉપાય આપણે કયા સમયે કરવાનો છે, સવારના સમયે કરવાનો છે કે સાંજના સમયે? તો જુઓ, આ ઉપાય તમે લોકો સવારના સમયે પણ કરી શકો છો અને સાંજના સમયે પ્રદોષકાળમાં પણ કરી શકો છો. હવે જો તમે પૂછો કે ભાઈ સાહેબ, સૌથી સારો સમય કયો રહેશે આ ખીલી અને લસણવાળો ઉપાય કરવાનો, તો અમે તમને બસ એટલું જ કહીશું કે ઉપાય તમે સવારના સમયે કરશો તો વધારે સારું રહેશે. બાકી જો પ્રદોષકાળમાં સાંજના સમયે પણ કરશો તો પણ સારું જ છે, એમાં કોઈ વાંધા જેવી વાત નથી. તો હવે દોસ્તો, જે બીજી સૌથી મોટી અને મહત્વની વાત આવે છે તે એ છે કે સવારે જો આપણે ઉપાય કરીશું તો આપણે કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યાની વચ્ચે કરવાનો છે અને સાંજના સમયે પ્રદોષકાળમાં કરીશું તો આપણે કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યાની વચ્ચે કરવાનો છે. તો જુઓ, સવારે જેટલું બને એટલું જલ્દી તમે ઉપાય કરવાની કોશિશ કરજો. બાકી જો કોઈ કારણસર મોડું પણ થઈ જાય, થોડી વાર થઈ જાય, દસ કે અગિયાર વાગ્યા સુધી પણ તમે ઉપાય કરી લેજો, પણ બાર વાગ્યાથી વધારે મોડું ન થાય. ઠીક છે, આ વાતનું ધ્યાન રાખજો. ત્યાર પછી દોસ્તો, જો સાંજના સમયે પ્રદોષકાળની વાત કરીએ તો પ્રદોષકાળનો જે સમય હોય છે તે સાંજના છ વાગ્યાથી શરૂ થઈ જાય છે. મતલબ કે સાંજના છ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચેનો જે સમય હોય છે, આ સમય પ્રદોષકાળનો સમય હોય છે. તો તમે આ ઉપાયને એ સમયગાળામાં પણ કરી શકો છો. મતલબ કે સાંજના છ વાગ્યાથી રાતના આઠ વાગ્યાની વચ્ચે તમે ક્યારે પણ આ ઉપાય કરી શકો છો, એમાં કોઈ વાંધા જેવી વાત નથી. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે પણ. એનાથી પહેલા એક પ્રાર્થના, જો તમે ચેનલ પર નવા હો તો મહેરબાની કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને વિડીયોને લાઇક કરીને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુજી, જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો, જેનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર બની રહે અને તમને ક્યારે પણ પૈસા ટાકા સંબંધી કોઈ પ્રકારની કમી ના આવે. આજનો આ વિડિયો બહુ જ ખાસ થવાનો છે, કારણ કે મંગળવારે કરવામાં આવતા ત્રણ ખાસ ઉપાય આજે તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. આ ઉપાય તમે તમારી તકલીફ પ્રમાણે કરી શકો છો. આ ઉપાયોમાં તમને ધન પ્રાપ્તિના ઉપાય બતાવવામાં આવશે, તમારી મનોકામના પૂર્તિના ઉપાય ઉપાય બતાવવામાં આવશે. જીવનમાં કોઈપણ પ્રકારના સંકટ ચાલી રહ્યા છે, તકલીફો ચાલી રહી છે, તો એને દૂર કરવાના ઉપાય બતાવવામાં આવશે. ચાલો જાણીએ પૂજ્ય ગુરુજી દ્વારા બતાવેલા સૌથી પહેલા અને સૌથી ખાસ ઉપાય વિશે. તો આજની વિડીયોમાં એવો ઉપાય તમારા માટે લઈને આવ્યા છીએ જેનાથી તમારા લાખો કે કરોડો દુશ્મનો પણ હારી જશે.
અને ક્યારે પણ પાછા ફરીને તમારા જીવનમાં દુશ્મનો નહીં આવે. જો તો તમે લસણમાં એક ખીલી ખોસીને એને ફેંકી દો છો તો ખીલી અને લસણથી હવે તમારા દુશ્મનોથી છુટકારો મળી જશે અને દુશ્મન જે છે હાથ જોડીને માફી માંગશે, વિચારશે કે એમને તમારી સાથે દુશ્મની કરવા વિશે કેમ વિચાર્યું અને એમને તમારી સાથે દુશ્મની કેમ કરી. હવે જો જો છુપા દુશ્મન પણ છે, કારણ કે જો જો જે લોકોના છુપા દુશ્મન હોય છે તે પણ વ્યક્તિને બહુ હેરાન કરે છે. ત્યારે પણ તમે જોશો કે તમારા જે છુપા દુશ્મનો છે તે પણ હારી જશે અને સામેથી જે તમારા પરવાર કરી રહ્યા છે એમની પણ તમારા જીવનમાંથી રજા થઈ જશે. ક્યારે તમારી સાથે દુશ્મની નહીં કરે. અથવા માની લો કે તમને ખબર જ નથી કે તમારા દુશ્મન કેટલા છે, કે કોણ તમારો દુશ્મન છે, કારણ કે ક્યારેક ક્યારેક દુશ્મન જે છે તે દોસ્તના રૂપમાં પણ આવી જાય છે. મતલબ કે આપણો દોસ્ત બનીને આપણા જીવનમાં આવે છે, જેમ એમને ઓળખવા બહુ મુશ્કેલ છે. માની લો કે તમને તમારા દુશ્મનનું નામ નથી ખબર, એ પણ નથી ખબર કે દુશ્મન કેટલા છે, એ પણ નથી ખબર કે દુશ્મન તાકાતવાળો છે ઓન્ડે કઈ રીતે તમને કેટલું નુકસાન કરી રહ્યો છે, ત્યારે પણ તમે આ ઉપાય કરો, કારણ કે જો પાવરફુલ પણ દુશ્મન છે, બહુ તાકાતવાળો છે, એમને કે બહુ બધું તમારા ઉપર કરાવી રાખ્યું છે કે કરાવવા વિશે વિચારી રહ્યો છે, સમજી લો કે એનું બધું જ કરેલું લુંકરાવેલું આ ઉપાય કરવાથી તરત જ દૂર થશે. તો દુશ્મનને ભલે ખૂબ બુદ્ધિ બંધવાવી દીધી હોય, તમારી દુકાન બંધવાવી દીધી હોય, તમારા ધંધાને બંધવાવી દીધો હોય, તે પણ ખુલી જશે અને તમે વિશ્વાસ માનો કે તમારા જીવનમાં જે દુઃખ અને કષ્ટ આવી રહ્યા છે ને એનાથી તમને હંમેશા માટે છુટકારો મળી જશે. મતલબ ક્યારે પણ તમારા ઘરમાં પછી દુર્ઘટનાઓ નહીં થાય, દેવા જેવી તકલીફો નહીં વધે અને લડાઈ ઘડા પણ બિલકુલ તમારા ઘરમાંથી, તમારા જીવનમાંથી દૂર થઈ જશે. જુઓ થાય છે શું, ક્યારેક ક્યારેક દુશ્મન આ પ્રકારનું પરેલું કરાવેલું કરાવે છે કે ઘરના જે સભ્યો છે તે અંદરો અંદર જ લડવાનું શરૂ કરી દે છે. કારણ કે જ્યારે ઘરમાં જે સભ્યો છે તે અંદરો અંદર લડાઈ ઝઘડા કરે છે, ઘરમાં કંકાશ થાય છે, તે એવા ઘરમાં પૈસાટકા સાથે જોડાયેલી તકલીફો પણ આવે છે. એ ઘરમાં લક્ષ્મી નથી ટકતી. જે ઘરમાં લોકો લડાઈ ઝઘડા કરે છે અંદરો અંદર, એટલે જ દુશ્મન મોટા ભાગે લડાઈ ઝઘડા કરાવી દે છે.
બીજી વાત કે જે વેપારીઓ હોય છે, જેમનો પોતાનો ધંધો છે, દુકાન છે, શોપ છે, એને અને સામે બીજા વ્યક્તિની શોપ છે, બીજા વ્યક્તિનો વેપાર છે. હવે માની લો તમારો વેપાર તો બહુ સારી રીતે ચાલી રહ્યો છે અને એ વ્યક્તિનો નથી ચાલી રહ્યો. તે આ જોઈને જ બળવા લાગે છે, જોઈને ઈર્ષા કરવા લાગે છે કે એમનો કામ, એમનો વેપાર બહુ સારો ચાલી રહ્યો છે અને હું અહીંયા કંઈ નથી કરી શકતા. તો જુઓ, જ્યારે એ કંઈ નથી કરી શકતા તો દુશ્મની કાઢવા લાગે છે, દુશ્મની નિભાવવા લાગે છે અને ઈર્ષાની ભાવના મનમાં એવી રીતે ઉત્પન્ન થાય છે કે ક્યારેક ક્યારેક એનું રૂપ જે છે એ મોટું થઈ જાય છે. મતલબ વ્યક્તિ દરેક એવું ખરાબ કામ કરે છે જેનાથી પ્રસન્ન દે હમકે ક્યાં દેખાય છે કે જે અસદે દારૂ નિંદ અનુભવ એ ખરાબ કામ કરે છે. સામેવાળો વ્યક્તિ જે છે પૂરી રીતે બરબાદ થઈ જાય. તો એવા દુશ્મનોથી તમારે હંમેશા બચીને રહેવાની જરૂર છે અને આ નાનકાના ઉપાયને કરવાની જરૂર છે. ઉપાય કરો તો અને જુઓ કે તમારા દુશ્મન કેવી રીતે હારે છે અને કેવી રીતે તમારા જીવનમાંથી નીકળે છે. તો ચાલો જલ્દીથી વાત કરી લઈએ ઉપાયની, કઈ રીતે લસણમાં તમારે ખીલી ખોસવાની છે અને આ લસણને ક્યાં ફેંકવાનું છે અને આ ઉપાયને કયા દિવસે કરવાનો નો છે, કયા સમયે કરવાનો છે. સૌથી પહેલી વાત કે આ ઉપાયને સ્ત્રી હોય કે પુરુષ કોઈ પણ કરી શકે છે. બીજી વાત, આ ઉપાયને તમે કોઈ પણ દિવસે કરી શકો છો. જુઓ, ઉપાયની વાત કરીએ એનાથી પહેલા તમારા બધાને વિનંતી છે કે વિડીયોઝને લાઇક કરીને ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો. સાથે સાથે જયકારો લગાવી દો પૂરી સાચી શ્રદ્ધાથી કમેન્ટ સેક્શનમાં જય શ્રી રામ લખી દો, કારણ કે સંકટ મોચ હનુમાનજી બાલાજી મહારાજનો આશીર્વાદ જ છે કે ઉપાય તમારા સુધી પહોંચે છે, તમારી તકલીફનો ઉકેલ તમારા સુધી પહોંચે છે. એટલે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને જયકારો લગાવી દો. તો જુઓ, સૌથી પહેલા તમારે શું કરવાનું છે? એક આખું લસણ લેવાનું છે. લસણ આખું લેવાનું છે, કાપેલું લસણ અહીંયા તમારે નથી લેવાનું, બિલકુલ આખું લસણ. એની સાથે તમારે શું કરવાનું? એક લોખંડની ખીલી પણ લેવાની છે. અચ્છા, ખીલી જે તમે અહીંયા લેશો તે નવી ખીલી તમારે બિલકુલ નથી લેવાની, જૂની ખીલી લેવાની છે. તો નવી ખીલી ન લો, તમારા ઘરમાં જ તમે શોધો, કોઈ જૂની ખીલી પડી હોય તો તમે લઈ લો, ઠીક છે ને? એની સાથે તમારે શું કરવાનું છે? કાળા રંગની માર્કર પેન લેવાની છે, ઠીક છે ને? માર્કર એટલે કારણ કે તે સારી રીતે ચાલી જાય છે. અહીંયા તમે શાહી પણ લઈ શકો છો, શાહીથી પણ તમે લખી શકો છો. હવે જુઓ, તમારે કરવાનું શું છે? આ ત્રણેય વસ્તુઓને લઈને તમારે દક્ષિણ દિશામાં મોઢું રાખીને બેસી જવાનું છે, તમારા ઘરની દક્ષિણ દિશામાં. તો જુઓ, સમર્પણ બેસીને તમારે આ ઉપાય કરવાનું છે. સૌથી પહેલા લસણ તમે લઈ લીધું. હવે તમારે એ લસણ ઉઠાવવાનું છે જે કાળા રંગની પેન કે માર્કર તમે લીધી છે. એ લસણ ઉપર તમારે એ પેનથી, એ કલમથી દુશ્મન લખવાનું છે.
દુશ્મન કેમ લખવાનું છે? કારણ કે જુઓ, દુશ્મન એક પણ હોઈ શકે છે, બે પણ હોઈ શકે છે, ત્રણ પણ હોઈ શકે છે અને વધારે પણ હોઈ શકે છે, કે પછી છુપા દુશ્મન પણ હોઈ શકે છે જેમના વિશે તમને ખબર જ નથી. હવે માની લો કે નામ જો તમે એના પર જ લખો છો, એનાથી તમારો એક જ દુશ્મન દૂર થશે, એક જ દુશ્મન હારશે. પણ જો તમે લસણ ઉપર દુશ્મન લખી દેશો ને, તો તમારા જેટલા પણ દુશ્મન છે બધા હારી જશે અને જીવનમાંથી એ દુશ્મનો પણ દૂર થઈ જશે જે છુપી રીતે તમારી સાથે દુશ્મની નિભાવી રહ્યા છે કે તમારી પીઠ પાછળ બહુ બધું ખરાબ કરી રહ્યા છે કે તરાવી રહ્યા છે, એને બહુ બધી ક્રિયાઓ કરાવી દે છે. તો એટલે લસણ ઉપર તમારે શું લખવાનું છે? ફક્ત દુશ્મન લખવાનું છે. શેનાથી લખવાનું છે? જે કાળા રંગની પેન કે માર્કર તમે લીધી છે, જ્યાં જ્યાં તમે દુશ્મન લખ્યું બિલકુલ એની નીચે તમારે લસણ પર જ્યાં તમે નામ લખ્યું છે બિલકુલ એની નીચે તમારે એક ક્રોસનું ચોકડીનું નિશાન લગાવવાનું છે. ઠીક છે ને? ક્રોસનું ચોકડીનું. તો જુઓ, સૌથી પહેલા તમે લસણ પર નામ લખી લીધું, ત્યાર પછી તમે ક્રોસનું નિશાન લગાવી દીધું, જેમ કે આપણે બનાવી છીએ એ એબીસીડીમાં જે બનાવી છીએ એ રીતે તમારેનું નિશાન લગાવી દેવાનું. હવે એની નીચે પણ તમારે એક શબ્દ લખવાનું છે. શું લખવાનું છે? ત્રી. ઠીક છે ને? શું લખવાનું છે? ત્રી. જુઓ, આ પી જે ત્રી તમારે લખવાનું છે. આ ફક્ત એક વાર લખવાનું છે. ની નીચે ફક્ત એક વાર આટલું કર્યા પછી તમારે એક મંત્ર બોલવાનું છે. તો મંત્ર તમે ધ્યાનથી સાંભળી લો, ઠીક છે ને? મંત્ર સ્ક્રીન પર પણ તમને મળી જશે. અહીંયાથી તમે નોટ કરી લો. ક્રી ક્રી શત્રુનાશિની ક્રી ક્રી ફટ સ્વાહા. મંત્ર જુઓ, તમને ફરીથી બતાવી રહ્યા છીએ. ક્રી ક્રી શત્રુનાશિની ક્રી ક્રી ફટ સ્વાહા. આટલું તમારે અગિયાર વાર બોલવાનું છે. મતલબ કે આ જે મંત્ર છે આ મંત્ર તમારે અગિયાર વાર બોલવાનું છે. અને મંત્ર જ્યારે તમે બોલશો એ જ સમયે તમારે એ ખીલીને ત્યાં જ્યાં તમે તમારા દુશ્મનનું નામ લખ્યું છે કે દુશ્મન લખ્યું છે, આમ તો દુશ્મન જ લખજો, નામ ન લખતા, એ જ દુશ્મન શબ્દ ઉપર તમારે એ ખીલીને ખોસી દેવાની છે. ક્યારે ખોસશો ખીલીને? જ્યારે મંત્ર બોલશો. તો બસ ખીલી ખોસ્યા પછી તમારે શું કરવું છે? એ લસણને ઉઠાવવાનું છે. તમે ચાહો તો કોઈ કપડામાં રાખી લો હેને, કારણ કે આ ઉપાય તમારે છુપાવીને કરવાનું છે, કોઈને કહીને નથી કરવાનું, કારણ કે ઉપાય જલ્દી કામ કરે છે. પછી તમે કોઈ પણ સુમસામ જગ્યાએ જાઓ, ત્યાં નાનો એવો ખાડો કરી લો અને એ લસણને એ જ માટીમાં દાંટી દો, ખીલી સાથે જ દાંટી દો. એવું નહીં કે ખીલી કાઢવાની છે કે કંઈ કરવાનું છે, નહીં. લસણ અને ખીલી બધાને એની અંદર તમારે દાટી દેવાનું છે. માટીની અંદર ખાડાને સારી રીતે ઢાંકી દેવાનું છે. પોતાના ઘરે ચાલ્યા આવવાનું છે. અને આ ઉપાય તમે કોશિશ કરો કે સૂરજ આથમ્યા પછી કરો, ઠીક છે ને? જેવો સૂરજ આથમી જાય, હળવું અંધારું થાય એ સમયે કરી લો તો વધારે ઉત્તમ છે. બીજી વાત, સ્ત્રી હોય કે પુરુષ કોઈ પણ આ ઉપાય કરી શકે છે, કોઈ પણ દિવસે કરી શકે છે. છુપો દુશ્મન હોય, સામેથી દુશ્મન હોય, બધા માટે કરી શકે છે. એવું સમજી લો કે દુશ્મન જે છે ને એ માફી માંગવા માટે મજબૂર થઈ જશે. ક્યારે દુશ્મની તમારી સાથે નહીં કરે, એટલો અચૂક ઉપાય છે. તો બહુ સારી રીતે ઉપાય તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ઉપાય થોડો કઠિન, જો કંઈ એવું જે તમને ન સમજાયું હોય, કંઈક પૂછવું હોય તો કમેન્ટ સેક્શનમાં તમે પૂછી શકો છો. તો ચાલો વાત કરી લઈએ હવે આપણાના એવા ઉપાયની જે તમારી મનોકામનાને પણ પૂરી કરશે અને તમારા ઘરમાં હંમેશા સફળતા, ધનની વૃદ્ધિ, સુખ સમૃદ્ધિ વધતી ચાલી જશે. હવે જુઓ, પીપળાનું જે ઝાડ હોય છે એમાં લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુનો વાસ હોય છે. તો તમારે શું કરવાનું છે? પૂનમની સાંજે, એટલે કે સૂર્ય અસ્ત થઈ જાય એ સમયે એક ઘીનો દીવો શ્રી હરિવિષ્ણુ અને માન લક્ષ્મીના નામનો જરૂર લગાવીને આવવાનો છે. ક્યારે તમારા ઘરમાં ગરીબી નહીં છવાય, પૈસા ટકા સાથે જોડાયેલી તકલીફો નહીં આવે. કારણ કે આ હતા પૂજ્ય ગુરુજી દ્વારા બતાવેલા કેતાકે બહુ જ ખાસ ઉપાય. જો તમને જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. મળીએ છીએ ફરી એક નવા વિડીયો સાથે. જય અંબે માતા, જય માતાજી, જય દુર્ગા માતા.